શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે સાંભળીશું કાળી ચૌદસનું મહત્ત્વ અને કાળી ચૌદસની દંતકથા. તો કથા સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. દિવાળીના તહેવારોની શરૂઆત કેટલાક પ્રાંતમાં એકાદશીથી જ થઈ જાય છે તો કેટલાક પ્રાંતમાં ધનતેરસથી. દિવાળીના તહેવારો પૈકીનો એક તહેવાર એટલે કાળી ચૌદસ. કાળી ચૌદસનું બીજું નામ નરક ચતુર્દશી પણ છે. કાળી ચૌદસને રૂપ ચૌદસ પણ કહે છે. આ દિવસે ભગવાન કૃષ્ણએ નરકાસુર નામના અસુરનો વધ કરીને પ્રજાજનોને તેના ત્રાસમાંથી ઉગાર્યા હતા. આથી નરક ચતુર્દશી પણ કહેવાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર નરક ચતુર્દશીનો તહેવાર ધનતેરસ અને દિવાળીની વચ્ચે આવે છે. આ વર્ષે નરક ચતુર્દશીનો તહેવાર ત્રીસ ઓક્ટોબરે ઉજવવામાં આવશે. તેને કાલી ચૌદસ, નરક ચૌદસ અને રૂપ ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. કાળી ચૌદસ હિન્દુ કેલેન્ડર મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર આવે છે. કાળી ચૌદસ દિવાળીના એક દિવસ પહેલાં ઉજવવામાં આવે છે. નરક ચતુર્દશીને છોટી દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો સાંજ પછી પોતાના ઘરમાં દીવો પ્રગટાવે છે અને યમરાજની પૂજા કરવામાં આવે છે. આ દરમિયાન અકાળ મૃત્યુથી બચવા અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવામાં આવે છે. હવે આપણે સાંભળીશું દંતકથા. કાળી ચૌદસ અનુસાર નરકાસુર નામના રાક્ષસે બધા દેવતાઓને હેરાન કરવાનું શરૂ કર્યું. અલૌકિક શક્તિઓને લીધે તેની સાથે લડવું કોઈના વશમાં નહોતું. નરકાસુરનો ત્રાસ વધી ગયો. પછી બધા દેવો ભગવાન કૃષ્ણ પાસે પહોંચ્યા. બધા દેવતાઓની હાલત જોઈને શ્રી કૃષ્ણ તેમની મદદ કરવા તૈયાર થઈ ગયા, કારણ કે નરકાસુરને શ્રાપ હતો કે તે સ્ત્રીના હાથે મૃત્યુ પામશે. ત્યારે ચતુરાઈથી ભગવાન કૃષ્ણે પોતાની પત્નીની મદદથી કારતક માસમાં કૃષ્ણ પક્ષની ચૌદમી તારીખે નરકાસુરનો વધ કર્યો. નરકાસુરના મૃત્યુ બાદ સોળ હજાર બંધકોને મુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારથી જ આ સોળ હજાર બંધકો પટરાણી તરીકે ઓળખવામાં આવ્યા. નરકાસુરના મૃત્યુ પછી લોકોએ કારતક મહિનાની અમાવસ્યાના દિવસે નરક ચતુર્દશીની ઉજવણી કરવાનું શરૂ કર્યું.
મા દુર્ગાના બે સ્વરૂપો છે, એક સૌમ્ય, ધીર અને ગંભીર, જ્યારે બીજું રૌદ્ર. મહાકાળી એ રૌદ્ર સ્વરૂપ છે. કાળી ચૌદસની દિવસે રાત્રે માતાજીની ઉપાસના કરવામાં આવે છે. દુર્ગા માતાનું આ સ્વરૂપ ભક્તોમાં રહેલા દુષ્ટ ભાવોને દૂર કરીને સાચો માર્ગ બતાવે છે. આજના દિવસે ગૃહિણીઓ ચાર રસ્તે, ગલીના નાકે વડા મૂકીને કકળાટ દૂર કરવાની વિધિ કરે છે, જેની પાછળ એવું કહેવાય છે કે પરિવારમાં જે કંકાસ કે કલેહ વ્યાપી ગયો હોય તે દૂર થાય અને કુટુંબમાં શાંતિ થાય. કેટલાક લોકો જૂના માટલા અને ઝાડુ પણ ચાર રસ્તા પર મૂકી આવે છે. કાળી ચૌદસ સાથે આમ તો અનેક માન્યતાઓ જોડાયેલી છે. આજના દિવસે રાત્રે ઉપાસનાનું અનેરું મહત્વ છે. કાળી ચૌદસના દિવસે સાંજે સંધ્યાકાળ પછી મૃત્યુના દેવતા યમરાજને દીવો કરવામાં આવે છે, જેને નાની દિવાળી પણ કહે છે. આ પૂજા કે દીપદાન કરવાથી અકાળ મૃત્યુથી મુક્તિ મળે છે. એક પૌરાણિક કથા છે કે નરકાસુર નામના રાક્ષસે સોળ હજાર જેટલી કન્યાઓને કેદ કરી રાખી હતી. તેમને મુક્ત કરાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો અને આ દિવસે જ નરકાસુરને માર્યો હતો. આ વધ તેમણે પોતાની પત્ની સત્યભામા સાથે મળીને કર્યો હતો, જેને લઈને આ દિવસે નરક ચતુર્દશી કે નરકા ચતુર્દશી તરીકે ઓળખાય છે. આ કન્યાઓને સમાજમાં કોઈ સ્વીકારશે નહીં તેવી ચિંતા થવાથી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પત્ની સત્યભામાની મદદથી તમામ સાથે વિવાહ કર્યા હતા. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણની સોળ હજાર એકસો આઠ પત્નીઓ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે કાળી ચૌદસના દિવસે સૂર્યોદય પહેલાં પ્રત્યુષ કાળમાં સ્નાન કરો તો યમલોકના દર્શન કરવા પડતા નથી. તો મિત્રો, આપણે સાંભળ્યું કાળી ચૌદસનું મહત્ત્વ અને તેની દંતકથા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.